નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયારના પાઠ નંબર ચાર અર્થશાસ્ત્ર વિષયના પુરવઠાના હેતુલક્ષી પ્રશ્નોના સંદર્ભમાં આપણે આગળ વધી રહ્યા છીએ. આગળનો વિડીયો આપણે પુરવઠાના નિયમ સુધીનો આપણે જોઈએ છે. ઓકે, તો આજે જોઈએ છે અને વ્યક્તિગત પુરવઠો અને બજાર પુરવઠો અથવા કુલ પુરવઠો. આજે માંગમાં પરિવર્તન, તો માંગમાં પરિવર્તન આવે પણ એ પહેલા એવું બોલું કે વસ્તુના પુરવઠાને અસર કરતા પરિબળો કેટલા? બે, વસ્તુની કિંમત પરિબળ અને કિંમત સિવાયના પરિબળો. જો કિંમત પ્રેરિત ફેરફારો હોય તો એને વિસ્તરણ સંકોચન કહે છે અને અન્ય પરિબળો પ્રેરિત ફેરફાર પુરવઠામાં જોવા મળે તો તેને પુરવઠામાં વધારો ઘટાડો કહે છે. અને એમાં આપણું પહેલું ટોપિક આવશે પુરવઠામાં વિસ્તરણ સંકોચન. પણ અહીંયા પુરવઠામાં વિસ્તરણ સંકોચન છે એટલે કયું પરિબળ અસર કરતું હશે? તો કઈ કિંમત પરિબળ અસર કરતું હશે. કયા પરિબળો આપણે સ્થિર કે યથાવત ધારી લઈશું? તો અન્ય પરિબળો અથવા કિંમત સિવાયના અન્ય પરિબળો આપણે સ્થિર ધારી લઈશું. તો સ્વાભાવિક છે, જ્યારે વસ્તુને મતલબ કે અન્ય પરિબળો સ્થિર હોય અને વસ્તુની કિંમતમાં ફેરફાર થતા વસ્તુના પુરવઠામાં જે ફેરફાર જોવા મળે તેને વિસ્તરણ સંકોચન કહે છે. બુક મુજબ બોલું તો આ રીતે એને અર્થ આપ્યો છે કે જો અન્ય પરિબળો યથાવત રહે તો, સ્થિર રહે તો વસ્તુની કિંમત વધતા પુરવઠામાં જે વૃદ્ધિ થાય છે તેને પુરવઠાનું વિસ્તરણ કહે છે અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠો જે ઓછો થાય છે તેને પુરવઠાનું સંકોચન કહે છે. અન્ય પરિબળો કયા સ્થિર રાખીએ છીએ આપણે? તો ઉત્પાદનના સાધનોની કિંમત, ઉત્પાદન ખર્ચ, ઉત્પાદન પદ્ધતિ, વસ્તુઓ અન્ય વસ્તુઓના ભાવ, અવેજી વસ્તુ કે પૂરક વસ્તુની કિંમત વગેરે, ભવિષ્યમાં જોવા મળતી અટકળ, પેઢીઓની સંખ્યા, કુદરતી પરિબળો, વાહન વ્યવહારની સુવિધા વગેરે પરિબળોને આપણે સ્થિર ધારી લીધા છે અને ત્યાર પછી સમજીએ. પણ ટૂંકમાં કહેવાનો ભાવાર્થ, અહીંયા વિસ્તરણ સંકોચનને સમજીએ ત્યારે કિંમત પરિબળ આપણે ધ્યાનમાં લઈશું. એક્સ ધરી ઉપર વસ્તુનો પુરવઠો કિલોગ્રામમાં, વાય ધરી ઉપર વસ્તુની કિંમત રૂપિયામાં. સમજવા માટે અહીંયા ખાલી ધ્યાન દોરી રાખું છું કે આપણને અહીંયા ત્રણ બિંદુઓ લઈએ છીએ આપણે. આ આપણી એસએસ પુરવઠા રેખા, એસએસ પુરવઠા રેખા, અહીંયા આ મૂળ બિંદુ, મૂળ બિંદુ માટે આપણે બોલીશું એ, અહીંયા બોલું તો લખું છું અહીંયા સી, પછી અહીંયા લખું છું બી. ઓકે, અલગ અલગ નામકરણ. તો હું અહીંયા પ્રશ્ન પૂછું છું આપને કે એ બિંદુથી બી બિંદુ તરફ, એ બિંદુથી બી બિંદુ તરફ ખસવું એને પુરવઠામાં શું કહેવાય? તો એ બિંદુથી બી બિંદુ તરફ ખસવું એ પુરવઠામાં વિસ્તરણ કહેવાય. કેવી રીતે સાહેબ? સમજવા માટે લખું છું. પાંચ, દસ, પંદર રૂપિયા અહીંયા, અહીંયા પાંચસો, હજાર પુરવઠો અને એક હજાર પાંચસો પુરવઠો. તો એ બિંદુ શું દર્શાવે છે કે જ્યારે વસ્તુની કિંમત દસ રૂપિયા છે ત્યારે એનો પુરવઠો કેટલો છે? એક હજાર કિલોગ્રામનો. અને બી બિંદુએ જાય છે. પ્રશ્ન આપણો, એ બિંદુથી બી બિંદુ તરફ ખસવું એને શું કહીશું આપણે? વિસ્તરણ. એટલે કિંમત વધીને પંદર થાય છે અને પુરવઠો વધીને પંદરસો કિલોગ્રામ થાય છે. તો આમ એ બિંદુથી બી બિંદુ તરફ ખસવું એને શું કહેવાશે? પુરવઠામાં વિસ્તરણ. એ જ રીતે એ બિંદુથી સી બિંદુ તરફ ખસવું એને શું કહીશું આપણે? પુરવઠામાં સંકોચન. ભૂલાય નહીં. બાકીની વાત કોઈ એવી જરૂરી લાગતી નથી મને ધ્યાન દોરવાની, કહી દઉં છું. માંગમાં બરાબર યાદ હોય તો પુરવઠામાં પણ પુરવઠાનું વિસ્તરણ સંકોચન સમજવા માટે, સમજાવવા માટે એક જ પુરવઠા રેખાની જરૂર પડે છે અને પુરવઠા રેખા પર રહેલા બિંદુઓ સ્થાનફેર કરે છે અને બિંદુઓના સ્થાનફેરથી આપણે પુરવઠામાં વિસ્તરણ સંકોચન સમજાઈ શકીએ છીએ. પુરવઠા રેખાનું જે બિહેવિયર છે એ કેવું છે? ડાબી બાજુથી જમણી તરફ, નીચેથી ઉપર તરફ. હવે અહીંયા એ રીતે પણ બોલી શકું કે પુરવઠા આકૃતિમાં પુરવઠાનું વિસ્તરણ કઈ થી કઈ દિશા તરફ છે અથવા કઈ બિંદુથી કઈ બિંદુ તરફ છે. તો એ બિંદુથી બી બિંદુ તરફ પુરવઠાનું વિસ્તરણ, એ બિંદુથી સી બિંદુ તરફ પુરવઠાનું સંકોચન. હવે દિશા પૂછું છું, પુરવઠાનું વિસ્તરણ નીચે તરફ છે કે ઉપર તરફ આકૃતિમાં? તો મૂળ બિંદુથી ઉપર તરફ જતા પુરવઠા રેખામાં ઉપર તરફ જતા વિસ્તરણ મળશે, મૂળ બિંદુથી નીચે તરફ જતા પુરવઠાનું સંકોચન મળશે. ભૂલાય નહીં. એ જ રીતે પુરવઠામાં વધારો ઘટાડો, પરંતુ અહીંયા વસ્તુની કિંમત સિવાય ના પરિબળો અસર કરશે, એટલે કે કિંમત પરિબળ, વસ્તુની કિંમતનું પરિબળ જે છે એ સ્થિર રહેશે. સમજવા માટે લખું છું, અહીંયા દસ રૂપિયા ફિક્સ રાખીએ છીએ, અહીંયા એક હજાર કિલોગ્રામ અહીંયા આપણે લઈએ છીએ એ પ્રમાણે વસ્તુનો પુરવઠો, વસ્તુનો પુરવઠો કિલોગ્રામમાં. આ તમારી મેઇન જે છે તે એસ વન એસ વન પુરવઠા રેખા કે જેના ઉપર એ બિંદુ આવેલું છે.
વિસ્તરણ સંકોચનમાં કિંમત પરિબળ અસર કરે છે, પુરવઠામાં વધારા ઘટાડાની અંદર કિંમત સિવાયના પરિબળો અસર કરે છે. વિસ્તરણ સંકોચનની અંદર અન્ય પરિબળો સ્થિર રહે છે, વધારા ઘટાડાની અંદર કિંમત પરિબળ સ્થિર રહે છે. વિસ્તરણ સંકોચન સમજવા માટે એક જ પુરવઠા રેખાની જરૂર પડે છે, જ્યારે વધારો ઘટાડો સમજવા માટે એક કરતા વધુ પુરવઠા રેખાઓની જરૂર પડે છે. પુરવઠાનું વિસ્તરણ સંકોચન સમજવા માટે એક જ પુરવઠા રેખા અને તેના પર આવેલા વિવિધ બિંદુઓ દ્વારા, વિવિધ બિંદુઓના સ્થાનફેર દ્વારા વિસ્તરણ સંકોચનને સમજાઈ શકાય છે. જ્યારે પુરવઠામાં થતો વધારો ઘટાડો એક કરતા વધુ પુરવઠા રેખાઓની જરૂર પડે છે અને મૂળ પુરવઠા રેખા પોતાના મૂળ સ્થાનેથી કાં તો ડાબી તરફ કાં તો જમણી તરફ સ્થાન બદલે છે, જેના આધારે આપણને શું મળે છે? પુરવઠામાં વિસ્તરણ અરે પુરવઠામાં વધારો કે ઘટાડો. અહીંયા કાલ્પનિક રીતે દર્શાવી રાખું છું પંદરસો અને એ જ રીતે અહીંયા પાંચસો. વસ્તુની કિંમત દસ એમના એમ છે, પરંતુ મૂળ પુરવઠા રેખા અન્ય પરિબળોને કારણે, અન્ય પરિબળો પ્રેરિત પેઢીઓની સંખ્યામાં વધારો થવાથી હજાર કિલોગ્રામનો પુરવઠો વધીને પંદરસો કિલોગ્રામ થાય છે, તો આને પુરવઠામાં વધારો કહેવાશે. આ મૂળ પુરવઠા રેખા પોતાના મૂળ સ્થાનેથી મૂળ સ્થાનેથી જમણી તરફ સ્થાન બદલે છે, જમણી તરફ સ્થાન બદલે છે, તો તેને કહીશું આપણે પુરવઠામાં વધારો. અને એ જ રીતે મૂળ પુરવઠા રેખા પોતાના મૂળ સ્થાનેથી ડાબી તરફ સ્થાન બદલે છે, ડાબી તરફ સ્થાન બદલે છે, તો તેને આપણે શું કહીશું? પુરવઠામાં ઘટાડો. બાકીની વસ્તુ તમને ખ્યાલ આવી જશે, તો એ જરા ધ્યાન દોરવા માટે આ થયો તમારો પુરવઠામાં ઘટાડો. આખું લખજો તમે પણ પરીક્ષામાં કે તમારા ક્લાસમાં કે જ્યાં પણ ટેસ્ટ લેવાતા હોય, સ્કૂલમાં ટેસ્ટ લેવાતા હોય તો એમાં એ રીતે આપ જજો. ઓકે, ત્યારબાદ આગળ વધી જઉં છું. દરેકમાં ક્લિયર ખબર પડી ગઈ હશે. એક કરતા વધુ પુરવઠા રેખાઓ, જમણી તરફ વધારો, ડાબી તરફ ઘટાડો. એક જ પુરવઠા રેખા, પુરવઠા રેખા પર આવેલા બિંદુઓના સ્થાન ફેરથી વિસ્તરણ સંકોચનને સમજી શકીએ છીએ. પુરવઠાના નિયમના અપવાદો, તો આપણા અભ્યાસની અંદર જે આપણને બે પુરવઠાના નિયમના અપવાદો આપ્યા છે, એ એક તમને આપ્યું હશે અલભ્ય વસ્તુઓ અને બીજું નાશવંત વસ્તુઓ. તો એ બંને વસ્તુઓના સંદર્ભ, અને હા કદાચ ત્રીજો પણ હશે, નહીં બે અલભ્ય વસ્તુઓ અને નાશવંત વસ્તુઓ. તો પુરવઠાના નિયમના અપવાદો કેટલા? બે.
જો અન્ય કોઈ પ્રકાશકની મદદ લેતા હોય, મતલબ અન્ય કોઈ સામયિકમાંથી જોતા હોય, તો પુરવઠાના નિયમના અપવાદો વધુ હોઈ શકે. પણ અપવાદ ક્યારે બને છે? ધન સંબંધ કે સીધો સંબંધ નથી રહેતો, વ્યસ્ત સંબંધ થઈ જાય છે, ત્યારે તે પુરવઠાના નિયમનો અપવાદ બને છે. એ ભૂલાય નહીં. હેતુલક્ષીના સંદર્ભમાં અલભ્ય વસ્તુઓ, તો અલભ્ય વસ્તુઓ કોને કહેવાય? તો પ્રાચીન કાળના સિક્કાઓ, કલાકૃતિઓ, પ્રાચીન પુસ્તકની કોઈ ઓરિજિનલ કોપી, પ્રાચીન ધાતુઓની મૂર્તિઓ, આ બધી અલભ્ય વસ્તુઓ છે. આ અલભ્ય વસ્તુઓની કિંમત સતત વધતી જાય છે, કારણ કે એની વધુ કિંમત લોકો આપવા તૈયાર થાય છે. પણ તેમ છતાં એના પુરવઠામાં, અલભ્ય વસ્તુઓના પુરવઠામાં વધારો થઈ શકતો નથી. એટલે કે અલભ્ય વસ્તુઓની કિંમત વધે છે પણ તેના પુરવઠો વધતો નથી, કારણ કે આવી ચીજ વસ્તુઓનું ઉત્પાદન જ શક્ય નથી. હવે જે વસ્તુનું ઉત્પાદન જ થતું ના હોય તો તેનો પુરવઠો ના હોય, તેમ છતાં પણ આ અપવાદને અપવાદ તરીકે આપણને અહીંયા સમજાવે છે. કેટલીક વસ્તુઓની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય પરંતુ તે વસ્તુના પુરવઠામાં કોઈ વધારો ઘટાડો કરી શકાતો નથી, તો તે વસ્તુઓના સંદર્ભમાં અલભ્ય વસ્તુઓ, દુર્લભ વસ્તુઓના સંદર્ભમાં આપણને અપવાદ સમજાયો છે. પણ તેમ છતાં એ અપવાદ પુરવઠાના નિયમ માટે બરાબર બંધ બેસતો નથી. નાશવંત વસ્તુઓ, તો દૂધ અને દૂધની બનાવટો, લીલા શાકભાજી, ફળો, ફૂલ, આ એવી ચીજ વસ્તુઓ છે કે નાશ પામી જાય છે, નાશવંત વસ્તુઓ છે. એ વસ્તુઓની કિંમત ઘટવાથી તે વસ્તુના પુરવઠામાં ઘટાડો ઉત્પાદક કરી શકતો નથી. દાખલા તરીકે સમજવા માટે ખાલી ધ્યાન દોરું છું, શાકભાજીનું ઉત્પાદન કરતો કોઈ ખેડૂત છે, એ શાકભાજીની કિંમતમાં ઘટાડો થાય છે તો તે ખેતરમાંથી ઉત્પાદન ઓછું ઉતારીને પુરવઠો બજારમાં ઓછો મૂકશે એવું કરી શકશે? ના, કારણ કે ખેતરમાં ઉત્પાદન જે થાય છે એ નેચરલ છે. દરરોજનું જે પાકના શાકભાજીનું કિલોગ્રામ વજનમાં જેટલું પણ ઉત્પાદન રૂટીન થતું હશે એ થઈ જ જશે, અથવા બે કે ત્રણ દિવસની અંદર જે પણ ઉત્પાદન એનું થતું હશે થઈ જશે, અને જેટલું ઉત્પાદન થયું છે બધું પુરવઠો બજારમાં વેચવા માટે મૂકી દેશે. કિંમત ઘટી હોવા છતાં તે પુરવઠામાં ઘટાડો નહીં કરી શકે, જે ઉત્પાદન થયું છે એને વેચી દેવું પડશે. તો અહીંયા આપણને એટલું ખ્યાલ આવે છે કે નાશવંત વસ્તુઓને પુરવઠાનો નિયમ લાગુ પડતો નથી. ઓકે, ભૂલાય નહીં. અને એકમાત્ર આપણો પ્રશ્ન રહે છે વસ્તુના બજારમાં વસ્તુની કિંમતનું નિર્ધારણ.
એ અહીંયા સુધી રાખું છું, પણ તેમ છતાં બુક સાથે રાખજો, Revision કરતા રહો. પરીક્ષા નજીક છે, ક્યાંક ભૂલ પડે છે, સમજાતું નથી, કોઈ પેપર સોલ્યુશન કરી રહ્યા છો, મારો કોન્ટેક્ટ નંબર તમ અથવા મારા વિડીયોને જોઈ લો. વિડીયો મેક્સિમમ બાળકોને શેર કરો. સો ટકા પહેલી પરીક્ષા પછીના જે વિડીયોમાં તમને હું મદદરૂપ અથવા આખા અગિયારમા ધોરણની અંદર જે રીતે મદદરૂપ થઈ શકીશ એના કરતાં ટ્વેલ્થની અંદર પણ આપણે વધુ સારી તમને મદદ કરવાનો પ્રયત્ન કરવાના જ છીએ. ઓકે વિદ્યાર્થીઓ, આપ સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. શક્ય હોય, સારું લાગે છે તો કોમેન્ટ પણ કરો. ક્યાંક સુધારાની જરૂર છે, ક્યાંક સમજણની જરૂર છે, તો એવી કોમેન્ટને પણ હું આવકારું છું કે આ બાબતમાં કેટલો ફેરફાર કરો સર, તો ક્યાંક મારાથી શક્ય હશે તો હું એટલો ફેરફાર કરવા પ્રયત્ન કરતો રહીશ. ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.